શું છે, છોકરાઓને તો જોઈએ જ.
હવે મજબૂરી એવી છે કે હમણાં બંને આપણે કામ કરીએ ને તો ઘર ચાલી શકે, પણ મારે આની લીધે કંઈ કામ ધંધે જવાય અવાય ના, એવું છે.
સાચી વાત છે, બાળકને મૂકીને ના જવાય.
અને કોઈના ભરોસે મારે મુકાય પણ ના, એવું છે.
જય હિન્દ, જય ભારત. મિત્રો, અત્યારે અમે સુરત છીએ અને સુરતમાં રાંદેર વિસ્તારમાં એક પરિવારને મળવા આવ્યા છીએ. પરિવારનો આજથી 1-2 મહિનાથી અમારી સાથે કોન્ટેક્ટમાં હતા અને છેલ્લા ઘણા સમયથી મદદ માટે આપણા સુધી સંપર્ક કર્યો હતો અને કામના લીધે અમે આવી નહોતા શક્યા. અને આજે જ્યારે અમે સુરત છીએ તો આજે આપણે આવ્યા છીએ સુરતના રાંદેર વિસ્તારમાં, પરિવારને મળવા આવ્યા છીએ, એમની તકલીફ જાણીએ અને એમના માટે જે પણ થઈ શકે આપણે સૌ સાથે મળી અને જે પણ મદદ થાય એ આપણે કરવાની કોશિશ કરીએ. તો આપણે વાતચીત કરીએ પરિવાર સાથે અને શું તકલીફ છે આપણે જાણવાની કોશિશ કરીએ. મારું નામ પંકજભાઈ છે, તમારું નામ?
નિલેશ.
નિલેશભાઈ. અને બેન તમારું નામ?
સીમાબેન.
અને શેના માટે આપણે અમારો કોન્ટેક્ટ કર્યો હતો, શું તકલીફ હતી?
બેબીનો પ્રોબ્લેમ છે સર, આ રીતનું, કેમ કે હા, બેબીનો પ્રોબ્લેમ છે કે હવે 8 વર્ષથી આ રીતના જ અમે રાખીએ છીએ.
જોરથી બોલો.
હવે બીજું કોઈ મારા સિવાય કોઈ ઘરમાં કમાવાનું છે નહીં, એમના ઘરે રહેવું પડે. એટલા માટે ગરીબ માને પ્રોબ્લેમ એટલે પાછી નોકરીથી મારે અહીંયા આવવું પડે. હવે 12-13 હજાર રૂપિયા સેલેરીમાં સેટિંગ થતું નથી ને ભાડું, ઘર ભાડું ચડી ગયેલું છે, ઘરના પાણીની તકલીફ છે, આ રીતની બધી પ્રોબ્લેમ આવી ગયેલી છે ઘરમાં. અત્યાર સુધી અમારે થયું ત્યાં સુધી કર્યું હતું, આગળ help માટે રિક્વેસ્ટ કરી હતી કે ભાઈ કે થઈ શકે તો એમ, કે થોડું બીજાને ત્રીજે હવે ખેંચ આવે છે એને.
શું તકલીફ છે દીકરીને?
સીપી પેશન્ટ ગયા એ લોકોની ભાષામાં તો ડૉક્ટરની, એ જન્મથી જ આ રીતનું છે, ચાલતી બોલતી બેસતી એવું કશું જ નથી, પૂરું વિકલાંગ છે. 100% સર્ટિફિકેટ મારી પાસે છે એનું.
100% વિકલાંગ.
હા, 100% વિકલાંગનું સર્ટિફિકેટ એસએસજીમાંથી કરાવેલું મેં, બરોડા હોસ્પિટલમાંથી. હવે અત્યારે આ પોઝિશન છે, ઘડીકમાં આવું થાય કંઈ બી થાય, રાતે બી 3-3 વાગ્યા સુધી જાગવું પડે, રડ રડ કરે છોકરી. બીજો કોઈ ઓપ્શન હતો નહીં કે ભાઈ શું કરીએ એમ.
શું નામ છે બેનનું?
નિષ્ઠા.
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 અને કેટલી ઉંમર છે?
અને 8 વર્ષ છે, એટલે હમણાં 9 વર્ષ બેસશે ને 8મા મહિનામાં.
જન્મથી જ આ તકલીફ?
જન્મથી સર, જન્મથી જ આ પ્રોબ્લેમ છે.
એટલે અધૂરા મહિને ડિલિવરી હતી એવું કહેતું કે?
ના ના, મહિના પૂરા એવું થયેલું, પણ અમે એસએસજીમાં આપણે બરોડા ડિલિવરી કરાવેલી. એ લોકો કંઈ નોર્મલ કરવા માટે કંઈ સવારે 7 વાગ્યાના એ કર્યું તે રાતે 10 વાગ્યા સુધી પ્રેશર આપીને પ્રોબ્લેમ વધારી દીધો એ લોકોએ. અને જ્યારે ડિલિવરી થઈ ત્યારે છોકરીને ખેંચ બી આવી ગયેલી, એમનું પેલું શ્વાસ લેવાનું બંધ થઈ ગયેલું, એવું થઈ ગયેલું.
મને ઓક્સિજન પર મૂકી દીધી હતી, એને ઓક્સિજનમાં મૂકી દીધી અને પછી છેલ્લા રાત્રે 11 વાગે સીઝર કર્યું અને પછી એને ખેંચ આવી ગઈ અને ત્યાર પછી કન્ટિન્યુ 2 મહિના એ વેન્ટિલેટર પર જ હતી અને 2 મહિના હું પણ ડિલિવરીમાં ત્યાં એસએસસીમાં જ હતી.
એ ટાઈમે એવું થઈ ગયું. એટલે હવે ત્યાંથી અમદાવાદ બી લઈ ગયેલા કે હૃદયમાં કાણું છે, આવું છે, બધું કીધું, એ લોકો બધું કરાવેલું.
હૃદયમાં કાણું છે. 4 વાર તો મેં એને અમદાવાદ લઈ ગઈ, 3થી 4 વાર.
એ પછી જસ્ટ દોઢેક વર્ષ સુધી નોર્મલ જેવું જ લાગ્યું અમને કે છોકરું નોર્મલ જ છે એમ, બેસે થોડું નાનું હોય એટલે પેલું કેવું એ ટાઈમે જ લાગતું હતું.
જે રિસ્પોન્સ આવતો હોય.
પછી અમે હા સિવિલ હોસ્પિટલમાં એક કંઈ પ્રોબ્લેમ થયો તો એડમિટ કરી એને. ત્યાં એ લોકોએ કંઈ એમઆરઆઈને એવું કરાવ્યું ને ત્યાંથી અમને ખબર પડી કે આ છોકરું ચાલી નહીં શકશે કે આવું તેવું.
આજીવન.
હાજી, એટલે ના, એ લોકો પહેલાં એમ કીધું કે તમે કદાચ ફિઝિયોથેરાપિસ્ટ કરાવો તો આવવાના ચાન્સીસ છે એમ.
હાજી.
રીતેશ શાહ છે ડૉક્ટર હતા મગજનો, એમને કીધેલું હતું. પછી હું અહીંયા જકાતનાકા પર રાજ પોઈન્ટમાં લગભગ 1.5થી 2 વર્ષ કરાવ્યું ફિઝિયોથેરાપિસ્ટ. હવે તે ટાઈમે આપણી સગવડ હતી એટલે એ પ્રમાણે ત્યાં એ લોકોએ પછી ચાર્જ વધારી દીધો.
ત્યાર પછી અહીંયા આગળ ઉગટ પણ કરાયું હતું મેં, રોજ જતી હતી ઉગટ સરકારીમાં.
પછી અહીંયા ઉઘટ આપણું સરકારી છે ને, ત્યાં કંઈ 6 મહિના કરાવ્યું અમે. જે હવે લઈ જવાની કન્ડિશન જ નથી, કેમ કે હમણાંથી ઉચકાઈ મુકાઈ ના, મારે નોકરી કરવી કે એમની પછાડી જાય એવું થઈ ગયેલું હતું. એટલે પછી ડૉક્ટરે બી ના પાડી કે ભાઈ તમે આજીવન કરાવશો ને ત્યાં સુધી પ્રોબ્લેમ કરાવો, જ્યાં સુધી નહીં ત્યાં સુધી કરાવવો જ પડે એમ. પછી મેં કોઈ એ નથી એમ.
એટલે જ્યાં સુધી છે બેબી ત્યાં સુધી તમારે કરાવવું જ પડશે એવું
ફિઝિયો.
હા,
ફિઝિયોથેરાપી.
તો અત્યારે ચાલુ છે કે
હવે ના, હવે તો મારે નહીં જતી, કારણ કે
ના ના, હવે તો બંધ, કેટલા ટાઈમથી બંધ છે સર હવે, કેમ કે હવે એનું પહેલાં જેવું કે સર આગળ એનો આખો ટોટલી જ એ છે, ડૉક્ટર બી ના પાડે. મતલબ તમે જો મેહુલ પંચોલી અમને ના પાડીને સર ડાયરેક્ટ.
દર ત્રીજા ચોથા દિવસે ખેંચે ને આવે આવે એટલે આંખો બાખો બધી પાડી નાખે, હું જ ખુદ ગભરાઈ જાઉં છું અને
અને
અમારે આ બેબીની ને આ બેબીની બંનેની દવા મેહુલ પંચોલીની ત્યાં ચાલે રામનગર પર.
હાલત એની બહુ કન્ડિશન.
હવે એ લોકોએ જાતે જ કીધું કે તમે ખોટું આની પછાડી બહુ એ નહીં કરશો એમ.
ખેંચ આવે ને તમે કોઈ હાજર ના હો તો?
એ પ્રોબ્લેમ એ છે એટલે આજે રહેવું પડે છે.
એટલે તો હમણાં મજબૂરી એ જ છે મારે કે હવે હમણાં એકલા જાય મારાથી તો કંઈ જવાય જ નહીં કે ઘરકામ આથી કશું થાય નહીં.
એક જણ તો કન્ટિન્યુ મારે રાખવું પડે છે
હવે મારે અહીંથી શાકભાજી લેવા જવું હોય, ચાન્સ દૂધ લેવા નીચે જવું ને તો મારે બાજુમાં કહીને જવું પડે કે 2 મિનિટ તમે બેસો તો હું જઉં, બાકી મારાથી ઘરની બહાર નીકળાય જ નહીં એવું છે.
મારે.
હવે હમણાં એકલા હાથે ઘર રહીને એવું ચલાવવાનું, થોડું હું પહેલાં સપોર્ટ કરતી હતી પણ આવું છે એટલે એકલા મૂકીને મારે કંઈ જવાય અવાય જ નહીં એવું છે. કયા ટાઈમે શું થાય કે કહેવાય નહીં, રાતે 2 વાગે 3 વાગે એક સેકન્ડમાં ઊંધું હું થઈ જાય ને એ કંઈ કહેવાય નહીં એવું છે.
આ 8 વર્ષથી આ જ કન્ડિશન,
આ જ કન્ડિશન છે.
હા સર,
રાત્રે ગમે ત્યારે ખેંચ
હા, એ કોઈ એ
હા, ગમે તે કન્ટિન્યુ
આવી જાય
આમ એવું નહીં.
કોઈ બી ટાઈમ, એવું નહીં, ખાતા ખાતા પણ આવી જાય સર, એવું નથી, ખાતા ખાતા બી આવી જાય.
હા, અને એવું નહીં કે એ બોલે કે મારે પાણી પીવું કે આમ કે તેમ, મારે ટાઈમ ટુ ટાઈમ એને બધું જ આપવું પડે. હું જ સમજી જાઉં એને કે એને આ ટાઈમે ખાવું.
તો કઈ ફિલિંગ્સ કે કોઈ રિસ્પોન્સ આવે ખરો કે ભૂખ લાગી, તરસ લાગી?
ના, એવું કશું નહીં એમ.
ના, એને બાથરૂમ એવું કરવું હોય ને એવું થયું હોય ને ટોયલેટ મતલબ, તો થોડુંક એમ રિએક્શન બતાવે કે ભાઈ મને બાકી
અ અ અ અ આમ ટોયલેટ કરવું ને અ અ એટલું કરે, બાકી એમ જમવાનું કે એવું કંઈ કશું નહીં.
એ તો પછી અમારા ટાઈમ ટુ ટાઈમ સમજીને જ આપવું પડે, એને ખવડાવવું પડશે.
અને મારે ટાઈમ ટુ ટાઈમ હું એને પાણી આપું ટાઈમ ટુ ટાઈમ. આમ મને આમ અહેસાસ થઈ જાય એની જોડે કે એને પાણી પીવું છે કે એને ખાવું છે કે આ છે તે છે. એટલે પછી મેં મારી રીતના એને સાચવું, ખાવાનું પીવાનું આમ લિક્વિડ જ મારે ગ્રાઇન્ડમાં મિક્સરમાં કરીને એને આપવું પડે. આમ એ ખાય નહીં ને મારે જ ખવડાવવું પડે.
પણ બધું ખાલી લિક્વિડ જ આપવાનું?
ખાલી લિક્વિડ, હા, ટોટલી. બાકી આપણી જેવું નોર્મલ નહીં ખાય કે રોટલી શાક એવું બધું નહીં ખાય. ખાલી મોળા દાળ ભાત, તે પણ એકદમ ગ્રાઇન્ડ કરીને આવે ને ગ્રેવી આવે ને એવી રીતના જ આપવું. તે પણ આમ થોડું ઘણું ખાય, બહુ નહીં ખાય એવું. હમણાં હાલમાં પણ એને હૃદયમાં કાનું છે, દૂધ બિસ્કીટ છે, તો પછી એક ચીકુ, થોડી ખાંડ ને દૂધ ગ્રાઇન્ડ કરીને પછી આપું.
દૂધ બિસ્કીટ છે, જ્યુસ છે, એ બધું વધારે છે.
પછી પાછી ઢીલી મગની દાળની ખીચડી આમ ગ્રાઇન્ડ કરીને આપું ને તો ખાય. હવે આને મૂકીને મારથી કંઈ જવાય અવાય નહીં, એટલે ઘરની પરિસ્થિતિ હમણાં અત્યાર સુધી તો આમ જેમ તેમ જેમ તેમ કરીને કર્યું, પણ હવે બહુ આમ હદપાર થઈ ગયું, અમારાથી સહન નહીં થયું. એટલે પછી તમારા વિડીયોને એવું જોતા હતા એટલે તમને કોન્ટેક કર્યો. પછી અમે તમારથી જે કંઈ બની શકે એ થોડી અમને હેલ્પ કરો. હમણાં બહુ હાલત ઘરની ખરાબ છે એટલે.
અત્યારે આમ શું વધારે તકલીફ પડે છે અને
હમણાં તો હવે
તકલીફમાં તો એવું છે સાહેબ, હવે અમારું આ બીજી બેબી જે આવી, હવે આ 6 વર્ષ પછી આ બીજી બેબી છે, બરાબર. એટલે આ પ્રોબ્લેમ થયેલો હતો એટલે પેલું મગજમાં એવું હતું કે કદાચ પાછું પ્રોબ્લેમ થાય, એટલે મેં એની વખતે કાળજી વિચારવા માટે પેલું આપણે મિરર સ્કેનમાં રિપોર્ટ આ તે બધું પ્રાઇવેટમાં બધું કરાવ્યું.
આવી શકે?
એકચ્યુઅલી એમાં બી કેવું, કંપની પરથી બી સપોર્ટ કર્યો ઘણા જણે, સપોર્ટ તો કર્યો તો કર્યો, પણ હવે તો એ લોકોને બી રિટર્ન તો કરવા જ પડે ને આપણે કોઈ બી આપ્યા હોય તો. એટલે એ પ્રોબ્લેમ થઈ ગયો. હવે સેલેરી આવે એટલે એ લોકો બી કાપે ત્યાંથી, એટલે પગાર બી પૂરતો ઘરમાં આવે. અહીંયા 2-3 મહિનાથી એટલે અમે અટવાઈ ગયા વધારે.
એટલે ત્યાં સેલેરી કાપી લે આ તે, એટલે ઘરમાંથી બધી રીતના ઘર ચલાવવાથી લઈને બધી જ તકલીફ પડી ગઈ છે.
કાપી લે એટલે અમારે ઘરમાં તકલીફ પડી. હવે ત્યાં 3 મહિનાનું ભાડું ચડેલું 3-4 મહિનાનું, એટલે સારું કે ઘરમાં લઈ ખંચાઈ તો
કેટલી સેલરી છે અત્યારે?
સેલેરી ત્યાં મને આમ પીએફ બીએફ કાપીને મારે કે 12,000 રૂપિયા આવે, 12,000.
12,000 જેવું આવે. અને શેમાં કામ કરો છો?
હું રિલાયન્સમાં આપણે હજીરા કંપનીમાં
હજીરા અહીંથી હજીરા જવાનું.
હેલ્પરમાં છે.
અહીંથી જવાનું, એટલે 60 રૂપિયા ભાવ રહેવા જવાનું સાહેબ.
રોજનું તો મારે આ 5 થેલી દૂધ જ થાય.
મારે આ બી દૂધ ઉપરનું છે, આ બી, એટલે મારે ટોટલી 120 રૂપિયાનું દૂધ આવે, પ્લસ પાર્લેજી આ લોકોના ડાયપર બાયપર કે 10 પૈસા આ દે.
પછી ડાયપર આવે, નાની બેબી છે, ઇન્ફેક્શન લાગે આ તે, એટલે પછી મારે ડાયપરથી લઈને આ તે.
અમારા રોજના એ લોકોના 200 રૂપિયા સ્પેશિયલ કરવા જ પડે એમ કે તો ચાલે. એટલે હવે તો એમ જ સપોર્ટ તો મળે, ઘરનો પૂરેપૂરો સપોર્ટ છે.
એની અમુક વાર તો એક ટાઈમ પર અમે ચા અને રોટલી આમ ખાઈ લઈએ, પણ એ લોકોનું મારે પહેલાં કરવું પડે એવું છે.
હા, મારા ભાઈ, મારા પપ્પા, મમ્મીએ બહુ સપોર્ટ કર્યો.
એ લોકોએ સપોર્ટ બહુ કર્યો છે અમને.
ક્યાં સુધી કરે પણ
હા, એ જ ને.
હા, હવે ક્યાં
હવે નહીં નહીં તો
થાય ત્યાં સુધી કરે, પછી ના છૂટકે.
ના તો પણ એમને અમને નહીં નહીં તો 3થી 4 લાખ રૂપિયાની મદદ કરી છે. એક બે બધા રિપોર્ટો આ તે બધું જ એમને જ કર્યું છે.
અત્યાર સુધી કેમ નહીં કે 75% ખર્ચો હોય ભાઈ જ કર્યો છે.
અત્યાર સુધી બધું એ લોકોએ જ કરેલું છે.
હું
તમે કહેતા હતા કંઈક દૂધના પણ નથી અત્યારે, એ શું?
એટલે પ્રોબ્લેમ એવો વચ્ચે થઈ ગયેલો હતો કે એવી હાલત થઈ ગઈ.
હા, હમણાં હાલત બહુ ખરાબ થઈ ગયેલી છે કે હમણાં હાલમાં પણ એવું જ છે કન્ડિશન કે હવે આજુબાજુવાળા પણ અમુક વાર સપોર્ટ કરે, 100-200 લીધા હોય આ તે, એટલે પછી એમને પણ આપવા તો પડે જ ને આ તે. એટલે એમના ઘરની હાલત બહુ જ ખરાબ છે. અમુક અમુક વાર હમણાં જ એવું થાય કે દૂધ લાવવાના પૈસા નહીં હોતા મારે, એવી હાલત થઈ ગયેલી છે હમણાં. એટલે ના છૂટકે પછી તમારે મારે કોન્ટેક કરવો પડ્યો.
અત્યારે આમ મુખ્ય જરૂરિયાત તમારે શું છે કે જેના વગર ચાલે એમ જ નથી, કે જે અમે કરી શકીએ?
તો હવે આ ઘરનું
મુખ્ય જરૂરતમાં તો હવે ઘરમાં જ હમણાં કેમ ને કઈ કહેતા કઈ નથી, મેં કીધું આવતા મને એવી હાલત છે.
અનાજ કરિયાણું કંઈ નથી?
ના, કંઈ જ નહીં.
કઈ જ નહીં.
તમે જોયું હોય તો રસોડામાં કશું જ નહીં.
તો અત્યારે કઈ રીતે ચાલે છે? અનાજ કરિયાણું છે જ
હમણાં તો હવે
એમ તો હું દુકાનથી બે ત્રણ દુકાન ઓળખે છે, એટલે આપણે વાયદા પ્રમાણે લાવો કે ભાઈ આવું છે, થોડું પ્રોબ્લેમ છે. બીજું તો હવે તમને શું કહેવાય, કોઈ દોસ્ત આવે તો કોઈ પાસે કરી વાત કરીને લઈ લઈએ કે ભાઈ 100 200 આમ તેમ દૂધ પાણીના, કારણ કે દૂધ તો રોજે રોજ આપે, કોઈ એમને માલતું નથી.
તો અત્યારે અનાજ કરિયાણું બધું રોજે રોજનું લાવીને ખાવાનું?
હા, 500 ચોખા, કિલો તેલ એવી રીતના લાઈને ચલાવીએ હમણાં.
રોજ રોજ
આ ગઈકાલ રાત્રે જની જ વાત છે કે 500 ચોખા અમે લાયા ને એમાં 4 રૂપિયા બાકી હતા, તો એ ભાઈ 50 ગ્રામ ચોખા ઓછા આલ્યા. કાલ રાતની જ વાત, બોલો.
એવી કન્ડિશન.
4 રૂપિયા માટે 50 ગ્રામ ચોખા ઓછા.
તો 4 રૂપિયા કાલે 500 ચોખા લાયા ને 250 ખાંડ લાયા.
અત્યારે દૂધ અમે ભૂખા રહીએ ચાલે, છોકરા નહીં ખાય.
તો હવે મજબૂરી એવી છે કે હમણાં બંને આપણે કામ કરીએ ને તો ઘર ચાલી શકે, પણ મારે આની લીધે કંઈ કામ ધંધે જવાય હોય ના એવું છે, અને કોઈના ભરોસે મારે મુકાય પણ ના એવું છે.
છોકરાઓને તો જોઈએ જ. સાચી વાત છે, બાળકને મૂકીને ના જવાય, ગમે ત્યારે ખેંચ આવી જાય એટલે એમ ના મૂકી શકે.
હા, ગમે ત્યારે. બાકી હમણાં હું એકલી હોય તો કંઈ કામ ધંધો જ કરું, થોડો સપોર્ટ અમને થાય, પણ આને લીધે હું લાચાર થઈ ગઈ છું અને આને કોણ કરે, બીજું કોઈ છે નહીં કે કરી શકે એનું. હા, કે નહીં.
અમને નીચે લઈ જાવ ને બહાર લઈ જાવ ને એવું કંઈ?
એમને એના પપ્પાની રજા ને એવું હોય તો થોડું આમ નીચે આંટો મરાવવાને એવું લઈ જઈએ અમે.
હું લઈ જાઉં મને 12 વર્ષથી.
બાકી કંઈ આની લીધે તો અમે કંઈ પ્રસંગમાં પણ આવ જતા નહીં, કશે જ જતા આવતા નથી, કંઈ પણ બહાર નહીં. લગ્ન પ્રસંગ કે કોઈ મરું કોઈ એકદમ અડીને હોય તો એના પપ્પા એકલા જઈ આવે.
જેલ જેવું જ થઈ ગયું એમ કહો ને અત્યારે.
હા, જેલ જેવું. આજથી 9 વર્ષથી મેં આ જ કન્ડિશનમાં છું ને મારે ટાઈમ ટુ ટાઈમ એમને બધું ખવડાવવું પીવડાવવું પડે. હવે બાય ચાન્સ કંઈ લઈને જવાય અવાય હોય ના, અમારા સંબંધીમાં તો બધા એવું જ કહે છે કે આ આટલી તો તમે લોકો જ સાચવી શકો છો, અમારે તો કંઈ નહીં સાચવે.
સાચી વાત છે. અમે ઘણીવાર અવારનવાર કેસ પરિવારના જોતા હોય છે, પણ આટલો સમય, લોંગ સમય સુધી સાચવવું બાળકને,
અને અમુક વાર તો છે ને ખુદ એની તકલીફ એ એવી સહન કરે છે ને કે અમારથી નથી જોવાતું. આમ એવું થઈ જાય છે ને કે ના પૂછ્યા તો આંખો બાખો એવી પાડી નાખે છે, તો અમારા બેનો જીવ અદ્ધર રહીએ કે શું થશે શું થશે, એની હાલત નથી જોવાતી.
અને એ બોલી નથી શકતું અને એક્સપ્લેન નથી કરી શકતું બાળક.
એક્સપિરિયન્સ નથી આપી શકતી.
મેન એ છે કે બાળકને કંઈક થતું હોય ને એ કહેતું હોય તો આપણે એમના માટે બધું કરી શકીએ, પણ એ બોલી નથી શકતું.
તો પણ અમારા લોકોનો જીવ આમ એને કંઈ થાય ને તો અમારે બંનેનો જીવ નીકળી જાય છે. આ આને નહીં પણ આને વધારે અમે રાખીએ ને.
સાચી વાત છે, લાગણી તો હોય જ માતા પિતાને.
તો પણ અમુક જણ તો એવું કહે કે તમે કોર્ટની મંજૂરી લઈને એ કરો, પણ મેં કીધું ના, અમારી પરિસ્થિતિ છે, અમારી શક્તિ છે ત્યાં સુધી અમે કરશું.
આટલા વર્ષ રાખ્યા પછી આવું થોડું કરાય.
અમે હવે એવું અત્યાર સુધી નહીં કર્યું ને હવે એવું કરવાના છે. અમુક જણ તો કહેવાવાળા એવું પણ છે કે તમે કોર્ટની મંજૂરીને તમે આટલા દુઃખી છો તો એવું હોય તો એ છોકરું પણ દુઃખી થાય છે, તો તમે કદાચ કોર્ટની મંજૂરી લઈને કરી લો, પણ ના થાય ને એવું ગમે તેવું કે આપણું ખૂન કહેવાય.
સપોર્ટ હું સપોર્ટ સર બધા કરે એવું નથી, સપોર્ટ બધા જ કર્યો છે. જોબ કરું ત્યાંથી બી બધા સપોર્ટ કર્યો, પણ હવે એ લોકોની રિટર્ન તો આપવા જ પડે.
એમને સપોર્ટ ક્યાં સુધી બધા કરે, આપણે પણ એ કરવું પડે ને.
એટલે અત્યારે આમ માનસિક પણ થોડુંક ટેન્શન હશે કે
હા,
ટેન્શન બધું જ, હા, બધી કોને અને કોઈ આપણને આપે તો આપણને એવું થાય કે એમને ક્યારે
કેમ દેવા, કેમ દેવા.
લોંગ ટાઈમ થઈ જાય, 6 મહિના વરસ થઈ ગયું કે ઘરે બેઠા નહીં આપીએ એટલે આપણાથી બી નજર નથી મિલાવાતી.
આપીએ. હા.
કેટલીક વાર આપણે લેવા
હા,
હા, એ લોકો
એવું થાય ને
નજર બી નથી
કેટલી વાર
પાછું એમને
મિલાવાતી એમ.
આપે મૂકે આ,
પણ એમ થતું હોય કે કેમ લેવા એમની પાસે, હવે કેમ માગવા. અને 12,000માં સ્વાભાવિક છે તમારે 3-4 હજાર તો ભાડું વહી જાય છે.
કોઈ પણ આવે, બહારનું કે ઘરનું વ્યક્તિ, અત્યારે ઘરના વ્યક્તિને બી નથી કહી શકાતું એવી હાલત થઈ ગઈ છે.
કારણ કે એ લોકોને પણ કઈ કઈ કેટલું કહેવાનું, સપોર્ટ એમને બહુ જ કર્યો છે.
એટલે હવે લોકો એમ જ કહે કે અમે કેટલું કરીએ, તમે બાળકને જતું કરો, એવું લોકોનું.
અને હા, જેવો એ, હા, એ લોકો એવું જ કે.
કે ઘણા અમે જાતે ઈચ્છીએ છીએ કે જો દુઃખી થતું હોય અમે જોઈએ છે, ભગવાનને અમે
પણ હવે
પણ એ છે જ છે.
બી ઈચ્છીએ છીએ કે હા, કુદરતી ભગવાન એને લઈએ, બાકી અમારાથી નહીં થાય.
હા, છે જ છે કે આપણે નથી.
પણ આપણીથી તો એવું ના થાય ને, કારણ કે છોકરી બહુ જ હેરાન ને આખી રાત સૂતી નહીં, બૂમો પાડે, અ અ કરે, આખી આખી રાત હું સૂતી નથી એની જોડે.
સાચી વાત છે. હમ.
એને પપ્પાની નાઇટ હોય તો પછી એક દિવસ એક દિવસ હું એવી રીતના અમે હાચવીએ. આખી રાત એને ઊંઘની ગોળી આલીએ ને તો જ સુવે, ને તો સુવે નહીં.
અમે આજે કેટલા ટાઈમથી એ કરીએ મેં તો આ વસ્તુ માટે બી મેં ના જ પાડી હતી, જ્યાંથી થશે ત્યાં સુધી હું પૂરેપૂરી કરીશ કોર્સ.
પણ આ તો એકદમ હારી ગયા ને છેલ્લું તો.
આમ ડૉક્ટર કેટલું આયુષ્ય કે અંદાજે?
એવું તો કંઈ નહીં હવે કે અમારા ગામને જ એક બેબી હતી, એક અમારા ગામના એની છોકરીની છોકરી હતી, આ જ પોઝિશન સેમ હતી, જકાત નાકા પડે છે.
હવે ડૉક્ટર તો થાય તો ગમે ત્યારે થઈ શકે.
એ 11-12 વર્ષ સુધી રહ્યું, પછી એ ઓફ થઈ ગયો.
એટલે ડૉક્ટર એવું કહે કે આને ગમે ત્યારે થાય તો ગમે ત્યારે થઈ શકે ને જીવી શકે તો પછી 20-22 વર્ષ પણ જીવી શકે. હવે
કંઈ ભરોસો નહીં.
સાચવવાનું ઉપર છે, કાળજી ઉપર.
હા, ભગવાન ઉપર છે.
હા, કાળજી પર હવે. અને અમારી પ્રત્યે એમ લાગણી એવી છે કે ગમે તેટલું થાય તો પણ એ નોર્મલ થઈ જાય છે.
હવે
હા,
કે મેં જોયું છે મારી આંખો, મેં દોઢ દોઢ કલાક સુધી, દોઢ દોઢ કલાક સુધી ખેંચ જોઈ છે મેં, કન્ટિન્યુ 1.5 કલાક સુધી જોઈ.
થઈ પણ જાય છે, ઘણી વાર થઈ જાય છે. કન્ટિન્યુ. પછી એનો ઈલાજ શું કરવાનો?
હમણાં કોરોનામાં અમે બહોળા રહેતા હતા, મારા સાસુને પેરાલિસિસ થઈ ગયું, બહોળા રહેતા હતા ત્યારે આઠમના દિવસે એને ખેંચ આવેલી. અમે ત્યાંથી કિશનવાડીથી સયાજી હોસ્પિટલ ગયા, સયાજીથી ગોત્રી ગયા. ત્યાં કોરોનાના હિસાબે બેબી લીધું નહીં એ લોકોએ કે આવું છે એટલે નહીં. પછી અમે પ્રાઇવેટમાં દાખલ કરી એને, તો 24 કલાકમાં કંઈ 23-24 હજાર રૂપિયા થઈ ગયેલા મારા તે ટાઈમે.
ત્યાં પણ અમારા સંબંધીઓએ બહુ સપોર્ટ કરેલો હતો.
હા, તે ટાઈમે બી જેટલા થયા એ પ્રમાણે આપણે કર્યું, પણ નોર્મલ ખેંચ આવે અને આ પગના આ દબાવીએ, આ છે આંગળા ને એવું દબાવે એટલે થોડીક વાર નોર્મલ થઈ જાય. પછી ડૉક્ટરે કીધેલું કે તમે આવું થાય તો પંચ એ કરી આપવાનું કે તો નોર્મલ થશે.
આવી રીતના પગને એવું હોય. હવે અહીંયા રીતે શાહ પાસે પણ મેં દર શુક્રવારે લઈ જતી હતી એને.
પગને એવું વળે ખરું કે?
ના, એ આવું જ રે, બધું જ આવું જ, આવું જ. એનું હેડ કંટ્રોલ પણ કશું ને એને આમ સીધી કરીને બતાવો ને હેડ કંટ્રોલ.
હશે મૂકે બધું ખરું, આપણે બોલાવીએ મૂકીએ હશે
એના હાથ પણ આવા જ રહે. હેડ કંટ્રોલ નહીં, આમ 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 રાખીને કરો ને.
સ્માઈલ આવે છે.
આમ
બધું એવું કશું બોલાવો મૂકવું ઓળખે બધી રીતે. હું આવું તો મને, હું નીચે સૂતો હોય તો બહુ પાડશે, હું એની સાથે હું તો બૂમ નહીં પાડે, એવું છે બધું.
આવું.
એને આમ રાખો ને.
અહીંયા પાછળ શું થયું?
એને અહીંયા સ્ટીચ લીધેલા છે.
એ જન્મ વખતે પેલું સુવડાવેલી ને કન્ટિન્યુ એ લોકો વેન્ટિલેટર પર, એટલે અહીંયાથી ચામડી નીકળી ગયેલી હતી, તો એના ટાંકા લીધેલા, સ્ટિચિંગ કરેલી હતી તે ટાઈમ.
હમ હમ
આખું આમ કાણું પડી ગયેલું, 2 મહિના વેન્ટિલેટર પર હતી ને તો પછી આમ સ્ટીચ કરીને એને લીધેલા હતા ટાંકા.
એમ સિક્કો કેવો પેલો એમ પણ એ હિસાબે થઈ ગયેલું છે.
તો અત્યારે જે કન્ડિશનમાં સુવડાવો એ જ કન્ડિશનમાં સૂતી હોય.
એ જ કન્ડિશનમાં, હા.
હા, એટલે અમારે ફેરવતું રહેવું પડે ને, દુખે એટલે રડવા લાગે પછી એમ.
એની એક મારે એને લઈને બેસવું પડે.
અને હમણાં નહીં હતી, પહેલાં એટલું બધું નહીં હેરાન નહોતું, પણ હવે બહુ જ હેરાન થઈ ગયા એમ કે પેલું દુખાવો થાય ને શરીરમાં, એટલે હવે નસો
અમને વધારે પડતું જ એ આમ બૂમો પાડતી ને થઈ ગયેલી છે.
ઉંમર વધતી જાય ને એમ,
ખેંચાય.
ઉંમર
ઉંમર
હા, નસો ખેંચાય
વધતી
વધતી જાય એટલે.
ને કે પેલું લોહી ફરતું નહીં હોય.
જાય અને આખો આમ
ડૉક્ટરનું કહેવું એમ છે કે વધારે હલનચલન થાય તો એને કંઈ પચે મૂકે. આ કન્ડિશન હવે એવી થઈ ગયેલી છે એમ.
મણકો પણ આખો એનો આખો આમ ત્રાસો થઈ ગયેલો છે પાછળથી. અને પેલું તપે આખો દિવસ બરડો ને એવું તપ્યા કરે ને એટલે મારે આમની ફરાવી પડે, આમની ફરાવી પડે, લઈને બેસવું પડે. એ ટાઈમ ટુ ટાઈમ એને બધું મારે આપવું પડે. મારે એક સેકન્ડ માટે અહીંથી એને લઈને કંઈ જવાય નહીં, એને કે મુકાય નહીં મારે એકલીથી. હા, બધું એના પપ્પા પર એકલા પર કરવાનું, એટલે હમણાં બહુ જ આમ અગવડ પડી ગયેલી છે. એટલે પછી તમારો કોન્ટેક વિડીયોને એવું જોતી હતી એટલે મેં કર્યો પછી કે તમારી થોડી મદદ થોડી કરો.
હમ
રોજ તો મારે એના રોજના 2 તો ડાયપર જ થઈ જાય.
બધા તેના 200 રૂપિયા રોજનો મારો ખર્ચો રોકડો કાઢવો, પ્લસ મારા 60 રૂપિયા ભાડું,
રોજની મારે 5 થેલી દૂધ થાય.
હમ
એટલે એ તો મારે ફરજિયાત રોકડા પગાર ધોરણમાં કે રોકડા આપણી પાસે હોય નહીં, એટલે ગમે તેમ ગમે તેમ ઓછી પાછી એના લઈને ચલાવવા પડે. હવે એમને સમજો કે તમારી સાથે વ્યવહાર બગડો એટલે તમારા ગ્રુપમાં 5 જણા સાથે વ્યવહાર બગડી જાય, વસ્તુ આ થઈ ગઈ છે. આપવા બધાને જ છીએ પણ પોસિબલ નથી હવે, એવું થઈ ગયું છે.
કઈ રીતે અત્યારે શક્ય નથી એવું છે.
ને એમાં પાછું આવી રીતના માંદું હાજુ પડી જાય એટલે થોડું ઘણું એમાં થઈ જાય,
અમે સપોર્ટ કર્યો એટલે આપણે સમજીએ
હા,
એટલે
કે
500 1000
પછી આપણું
ભાઈ તમે
રૂપિયા તો
આખું રોલેશન
સપોર્ટ કર્યો તો આપણે એમને
દવાખાને નીકળી જાય.
અટવાઈ જાય બધું.
આપવા તો માંગતા જ હોઈએ, પણ પેલું કેવું કે આપણો ટાઈમ એક વાર હચવાયો, બે વાર હચવાયો, ત્રીજી વાર નહીં હચવાયો એટલે તમારે વ્યવહાર બગડી ગયો. એટલે તમારા ગ્રુપમાં 5 જણા એટલે તમે કહી દેશો ભાઈ નિલેશભાઈને નહીં આપવાના, એ નથી આપતા ટાઈમ પર, આ થઈ ગયું છે એમ.
અત્યારે પરિવારની પરિસ્થિતિ તમે જોઈ, પરિવારના ઘરે દીકરીનો જન્મ થયો હતો. લગ્નના ઘણા સમય બાદ પરિવારના ઘરે દીકરીનો જન્મ થયો હતો, પણ કહેવાય ને ક્યાંક ને ક્યાંક દીકરીનો જન્મ તો થયો, પરંતુ સાથે સાથે દીકરીને તકલીફ પણ હતી અને જેના લીધે આજે દીકરીની આ પરિસ્થિતિ છે અને પરિવાર એમને સાચવી રહ્યો છે અને ખૂબ જ મુશ્કેલીમાં છે. છેલ્લા 8-10 વર્ષથી એક જ પરિસ્થિતિમાં છે, ના માગવું કે માગવું કેમ એવી પરિસ્થિતિ અત્યારે થઈ ગઈ છે પરિવાર માટે. તો અત્યારે એમની જે પણ બેઝિક જરૂરિયાત છે, એમની અત્યારે જરૂરિયાત છે કે અનાજ કરિયાણું એમની પાસે અત્યારે છે નહીં કોઈ પણ વસ્તુ, અને સાથે દૂધ માટે પણ એમને તકલીફ પડે છે, કેમ કે જે બાળકી જે છે એમને ફક્ત લિક્વિડ જ ખવડાવવાનું હોય છે, તો જેના માટે એમને દૂધની પણ તકલીફ પડે છે. તો અત્યારે અમે આવ્યા છીએ તો એમના માટે અનાજ કરિયાણું જે એમની જરૂરિયાત છે એ પ્રમાણે આપણે એમને લઈ આપીએ છીએ. અને બાકી આગળ જો તમે કંઈ પણ એમના માટે મદદ કે સહયોગ કરવા માગો છો તો ડિસ્પ્લે ઉપર જે પણ આપણો હેલ્પલાઇન નંબર છે એના પર તમે સંપર્ક કરજો. હું તમને ચોક્કસથી નિલેશભાઈનો નંબર આપી દઈશ. અમારા ગ્રુપ તરફથી તમને નિલેશભાઈનો નંબર આપવામાં આવશે અને ત્યારબાદ તમે જે પણ તમને યોગ્ય લાગે એ મદદ તમે નિલેશભાઈ સુધી ડાયરેક્ટ સીધી મદદ પહોંચાડી શકો છો. બાકી અમે અત્યારે આવ્યા છીએ તો અમે અત્યારે એમના માટે અનાજ કરિયાણાની વ્યવસ્થા કરી દઈએ, જેથી આવનારા થોડાક સમય માટે એમના માટે કામે લાગી જાય. અને બાકી તમે નિલેશભાઈ માટે, એમના પરિવાર માટે કે દીકરી માટે કંઈ પણ મદદ કરવા માગો છો, ડિસ્પ્લે ઉપર હેલ્પલાઇન નંબર આપેલો છે, એના પર તમે સંપર્ક કરી પરિવારની માહિતી મેળવી શકો છો. તો આપણે એમના માટે અનાજ કરિયાણાની વ્યવસ્થા કરી દઈએ.
ફાઇનલી નિલેશભાઈ અને એમના પરિવાર માટે જે પણ અનાજ કરિયાણાની અત્યારે પ્રાથમિક જરૂરિયાત હતી, તો એમની જરૂરિયાત પ્રમાણે એમની પસંદગીની અને એમની રિક્વાયરમેન્ટ મુજબ બધી વસ્તુ આપણે લઈ લીધી છે. આવી ગઈ ને બેન બધી વસ્તુ તમારે જે જોઈતી હતી એ જ તમારી પસંદગીની, બરાબર?
હા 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 હા,
કેટલો સમય ચાલશે આ બધી વસ્તુ અંદાજે?
ચાલશે. 4-5 મહિના ચાલશે.
બરાબર. એમની જે પણ વસ્તુ છે એ 4-5 મહિના સુધી અનાજ કરિયાણાની જે લીધી છે એમને ચાલવાની છે. અને જેમણે આજે અમને નિમિત્ત બનાવ્યા છે અને જેમના તરફથી આ સપોર્ટ આવ્યો છે એવા આપણે આરવભાઈ છે, જે અમારા વિડીયો અવારનવાર જોતા હોય છે અને અવારનવાર આપણા ગ્રુપને સપોર્ટ કરતા હોય છે. આરવભાઈ તરફથી આજે આ સપોર્ટ આવ્યો છે. તો બેન, આજે સપોર્ટ આપણને તમને અનાજ કરિયાણાની કીટ મળી છે ને, એ આપણને આરવભાઈ દ્વારા મળેલ છે. તો આરવભાઈ માટે તમને
અરે ભાઈને કહું છું કે ખૂબ ખૂબ ધન્યવાદ ભાઈ, તમારો આભાર અમને હેલ્પ કરવા માટે.
આટલું આપ્યું તો
આટલું આપ્યું એટલું બહુ છે, તમારો આભાર.
બહુ બિચારી રહેશે.
હું તમારી ખૂબ ખૂબ આભારી છું.
આરવભાઈનો ફરી એકવાર આરવભાઈ અને એમના પરિવારનો ખૂબ ખૂબ આભાર, જેઓ આપણને અવારનવાર સપોર્ટ કરતા હોઈએ છીએ અને આપણે એમના થકી આજે પરિવાર માટે એક નિમિત્ત બનીએ છીએ અને પરિવારને જે પણ જરૂરિયાત હોય એ આપણે પૂરી કરવાની કોશિશ કરીએ છીએ.
ખૂબ ખૂબ ધન્યવાદ.
ભગવાન આરવભાઈ એમના પરિવારને ખૂબ લાંબુ આયુષ્ય આપે અને ઉત્તરોત્તર પ્રગતિ કરે એવી આપણે પ્રાર્થના કરીએ. અને બીજું કે નિલેશભાઈ માટે, એમના દીકરી માટે કે તમે બીજી કોઈ પણ મદદ કરવા માગો છો તો ડિસ્પ્લે ઉપર જે પણ આપણો હેલ્પલાઇન નંબર છે એના પર તમે સંપર્ક કરી પરિવારની માહિતી મેળવી શકો છો. અને તમારાથી જે પણ થાય એ આપણે માનવતા ખાતર આપણે દીકરીને અને એમના પરિવારને મદદ કરીએ. આજે દીકરીનો રોજિંદો ખર્ચો કદાચ આપણે જોવા જઈએ તો ડાયપરનો અને દૂધનો જે ખર્ચો જે એમના રોજ લાગે છે અને જે આવનાર સમયમાં પણ કન્ટિન્યુ લાગતો રહેવાનો છે, તો એ માટે પણ કોઈ પણ તમે મદદ કરવા માગો છો તો તમે સંપર્ક કરી શકો છો. જે પણ થાય એ આપણે વધુમાં વધુ આપણે એમના માટે મદદ મળે એવી આપણે કોશિશ કરીએ. બાકી એમના જેવા કોઈ પણ અન્ય બીજા પરિવાર હોય એમના સુધી પણ તમારે જો કોઈ મદદ કરવી છે અથવા મદદ પહોંચાડવી છે તો ડિસ્પ્લે ઉપર જે પણ આપણો હેલ્પલાઇન નંબર છે એના પર તમે સંપર્ક કરી શકો છો. તમારી આસપાસ પણ કોઈ પણ આવા જરૂરિયાતમંદ લોકો હોય તેમના સુધી મદદ પહોંચો અને એમને જે પણ થાય એ નાની મોટી મદદ કરો. અને વિડીયો બનાવવાનો હેતુ ફક્ત એ જ હોય છે કે પરિવાર કે લોકો કઈ પરિસ્થિતિમાં રહેતા હોય છે અને કઈ પરિસ્થિતિમાંથી પસાર થતા હોય છે, તે ઘણીવાર કોઈને કહેવું છે પણ કહી નથી શકતા, તો એવી પરિસ્થિતિ હોય છે. એ પરિસ્થિતિ ખાલી આપના સુધી પહોંચાડવાની હોય છે અને આપનાથી કે સોશિયલ મીડિયા થ્રુ જે પણ મદદ મળી શકે એ આપણે પરિવાર સુધી વધુમાં વધુ પહોંચાડી શકીએ એટલા માટે વિડીયો બનાવતા હોઈએ છીએ. તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને તમારી આસપાસ કોઈ પણ આવા જરૂરિયાતમંદ લોકો હોય એમના સુધી પહોંચજો. બાકી ડિસ્પ્લે ઉપર અમારો હેલ્પલાઇન નંબર આપેલો છે, તમારે પણ કોઈ પણ મદદની જરૂર હોય તો અમને સંપર્ક કરી શકો છો. મળીએ છીએ ફરી પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌનું ધ્યાન રાખજો. જય હિન્દ, જય ભારત.
જય ભારત.